લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાન માટે આજથી ઉમેદવારી ફોર્મ ભરવાની થશે શરૂઆત. 7 મેના ગુજરાત સહિત 12 રાજ્યોની 94 બેઠક પર યોજાશે મતદાન. ગાંધીનગરથી 19 એપ્રિલે અમિત શાહ ભરશે ફોર્મ. જમ્મુ કાશ્મીરના ઉધમપુર અને રાજસ્થાનના બાડમેરમાં આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરશે ચૂંટણી પ્રચાર. અમિત શાહ ઉત્તર પ્રદેશ અને તમિલનાડુમાં ગજવશે જાહેર સભા, તો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના પ્રચાર મેદાનમાં ઉતરશે જેપી નડ્ડા. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન આજે કોઇમ્બતુરમાં મહાગઠબંધન માટે કરશે પ્રચાર. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની કર્ણાટકમાં જાહેર સભા, તો અખિલેશ યાદવ પણ પીલીભીતથી કરશે પ્રચારના શ્રી ગણેશ. બસપા સુપ્રીમો માયાવતી આજે ઉત્તરાખંડમાં કરશે પ્રચાર. બિહારના મુખ્યમંત્રી નીતિશકુમાર તેમજ તેજસ્વી યાદવ પણ ગજવશે જાહેર સભા. પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી પણ લગાવી રહ્યા છે પૂરી તાકાત. દિલ્હીની આમ આદમી પાર્ટીની સરકારના મંત્રી આતિશીનો આરોપ, કહ્યું રાજધાની દિલ્હીમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવાની તૈયારી. મુખ્યમંત્રી કેજરીવાલને ખોટા કેસમાં ફસાવ્યા હોવાનો પણ કર્યો દાવો. પંચમહાલની પાનમ કેનાલમાં ડૂબી જવાથી 3 યુવકોના મોત. એક યુવકને બચાવવાની કોશિશમાં અન્ય 2 યુવકો પણ પાણીમાં થયા ગરકાવ. તો કચ્છના ભચાઉ પાસે અકસ્માતમાં 3 લોકોએ ગુમાવ્યો જીવ. કાળઝાળ ગરમી વચ્ચે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં કમોસમી વરસાદથી ખેડૂતો મુકાયો ચિંતામાં. 15 એપ્રિલ સુધી સૌરાષ્ટ્ર, કચ્છ સહિત નર્મદા, છોટાઉદેપુર અને દાહોદમાં માવઠાની આગાહી. IPLમાં આજે દિલ્હી કેપિટલ્સ અને લખનઉ જાયન્ટ વચ્ચે મુકાબલો. ગઈકાલે મુંબઈ ઇન્ડિયન્સે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુને 7 વિકેટે આપી હતી માત.